કરો છો?
હા, જીવ માત્રનું કલ્યાણ થાવ, જીવ માત્રનું કલ્યાણ થાવ, જીવ માત્રનું કલ્યાણ થાવ.
કલ્યાણ હોય. આવી એક પાલીતાણામાં પણ
પાલીતાણામાં પણ છે. જી જી, આવું સાહેબ.
નહીં ચડું.
જી જી જી.
આમાં ગાય ઉપર જાય કઈ રીતે?
આમાં બકરીથી નાના પશુ માટેની આ ઓપરેશન થિયેટર છે.
નાના પશુ છે એ સમજી ગયો,
એમાં બોટલ ચડાવવાની સિસ્ટમ છે બધી નાના પશુ માટે છે, મોટા માટે ત્યાં છે.
પણ નાના પશુ હોય અને મોટા માટે અહીંયા
સાહેબ, 2 વર્ષ થયા છે, અત્યાર સુધીમાં 87,517 અબોલ જીવોનું અકાળે મૃત્યુ થતા પહેલા એમને સારવાર મળી ચૂકી છે અને એમને અભયદાનનો એવો સરસ લાભ આ એમ્બ્યુલન્સ દ્વારા મળ્યો છે. આવો પધારો. બીજું?
બટન સાહેબ
હા,
અહીંથી બટન ચાલુ કરો.
અહીંથી બટન છે. હા, દબાઈને રાખો. આખી હાઇડ્રોલિક સિસ્ટમ આની અંદર સેટ કરેલી છે.
આ એનિમલ એમ્બ્યુલન્સ આચાર્ય દેવ રાજ્યસુરેશ્વરજી મહારાજની કૃપાથી આ શરૂ કરી છે. અહીંયા અર્જુન ભગત આશ્રમમાં આવી છે. આ બહુ જ સારી સેવા છે અને જીવદયાનું શ્રેષ્ઠ કામ બહુ જ લાંબા સમયથી સમસ્ત મહાજન કરી રહી છે અને બધા જ લોકો સાથે મારો અનેક દાયકાનો સંબંધ છે. આગળ કામ કરતા રહો, અમારો સહયોગ રહેશે.
ખૂબ ખૂબ આભાર.